શહેરના વરાછા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સ્મીમેર હોસ્પિટલની પાછળ રેલ્વે ટ્રેક ઉપર બેસી આવારાગર્દી કરનાર બદમાશોને ઓન ડ્યુટી RPF જવાને ટ્રેક ઉપર બેસવા બાબતે પૂછપરછ કરતા બદમાશોએ RPF જવાન પર હુમલો કરી માર મારી ભાગી ગયા હતા, જે પૈકી એક બદમાશને એસઓજી પોલીસે વરાછા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. શહેરના પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેથી એસઓજીના પીઆઈ એપી ચૌધરી નાઓની સૂચનાથી એસઓજીના ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે વરાછા જૂની બોમ્બે માર્કેટ પાસેથી આરોપી ભોલેનાથ ઉર્ફે ભોલિયા નાના પાટીલને ઝડપી પાડવામાં આવ્યો હતો. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે ગત તારીખ 18મીએ આરોપી પોતે તથા તેના મિત્રો સુરત રેલ્વે ટ્રેક વરાછા સ્મીમેર હોસ્પિટલની પાછળ શેલ્ટર હોમની સામે જાહેરમાં ભેગા મળીને બેસેલ હતા, ત્યારે રેલવેની કાયદેસરની ફરજ બજાવતા આરપીએફના એક જવાન તેમને પૂછપરછ કરવા લાગ્યો હતો, ત્યારે પકડાયેલા આરોપીએ તેના મિત્રો સાથે મળી આ આરપીએફના જવાનને માર મારી ત્યાંથી ભાગી ગયા હતા. આરોપી વિરુદ્ધ વરાછા પોલીસ મથકમાં ગુન્હો નોંધવામાં આવ્યો હતો અને પોલીસ તેની શોધખોળ કરી રહી હતી. દરમિયાન એસઓજીએ તેને ઝડપી પાડ્યો હતો અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વરાછા પોલીસે સોંપ્યો હતો. Bureau report, LK Star News, Surat.